આજ રોજ ડ્રાઈવર દ્વારા હડતાલ રાખવામાં એટલા માટે આવી છે કે એ લોકોને સેલેરી ટાઈમસર થતી નથી એટલા માટે. આમાં એવું ચાર ચાર પાંચ મહિના વળી રેગ્યુલર થઈ જાય, એક બે મહિના વળી આ પ્રશ્ન ઊભો થાય છે. હર વખતે સેલેરીનો પ્રશ્ન રહે છે અને ડ્રાઈવરની માંગ એક જ છે કે દસ તારીખે અમારી સેલેરી થઈ જાય. જ્યાં સુધી કોઈ અધિકારી કે ઓફિસ સ્ટાફ કે ગમે આપણે કંપની દ્વારા જ્યાં સુધી એક ફિક્સ તારીખ કરવામાં નહીં આવે ત્યાં સુધી ડ્રાઈવરનું એવું કહેવાનું થાય છે કે સેલેરી નહીં થાય ત્યાં સુધી અમે હડતાલ સ્થગિત રાખશું. આગળ દર નવ તારીખે ડ્રાઈવર લોકોએ બધાએ લેખિતમાં ઓ આપણી પીએમઆઈ ઓફિસમાં આપેલ છે કે ભાઈ, સેલેરી અમારી મોડા મોડી દસ તારીખે કરી દેવા વિનંતી.
હડતાલ રાખવાનું મેઇન કારણ એ છે કે અમારી સેલરી ટાઈમસર નથી, એના કારણે હડતાલ રાખવામાં આવેલ છે. આ રીતનું તો ઘણો સમયથી ચાલે છે અને લેખિતમાં પણ આપણે ઓફિસમાં લખાણ આપેલ છે, જે સમય એ લોકો તારીખ ફિક્સ કરી આપતા નથી. પગલાં લેવામાં બીજું અમારા તરફથી બીજું કાંઈ નહીં હોય, પણ જ્યાં સુધી એ લોકોના કોઈ અધિકારી કે અમને કોઈ સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી આ હડતાલ યથાવત રહેશે. મોટામાં મોટો પ્રોબ્લેમ તો સાહેબ, આ દરેક ડ્રાઈવર પોતપોતાની રીતે હપ્તા ભરતા હોય છે, કોઈ પોતે પોતાનું ઘર ચલાવવાનું હોય છે, સામે વેકેશન દરમિયાન એકબીજાને ફી ભરવાની હોય છે, બાળકોનું આયોજન જોવાનું હોય છે ઘરનું, આ બધું બધું આયોજન વિખાઈ જવાના કારણથી આ એક માંગ છે અમારી. જ્યાં સુધી એમના કોઈ અધિકારી કે ઉપરી ઉપરથી કોઈ નહીં જવાબ આપે ત્યાં સુધી.